ભાવનગર જિલ્લાના પાલીતાણામાં શંકાસ્પદ હાલતમાં એક યુવકની લાશ મળી આવી. પાલીતાણાના સર્વોદય સોસાયટીના નાકે રહેતા ભગીરથસિંહ ગોહિલ નામના ત્રીસ વર્ષીય યુવકની શંકાસ્પદ હાલતમાં લાશ મળી આવી. છેલ્લા ઘણા સમયથી ભગીરથસિંહ ગોહિલ પોતાના ઘરે એકલા રહેતા હોવાનું પ્રાથમિક તપાસમાં સામે આવ્યું. ભગીરથસિંહ ગોહિલની હત્યા કે પછી કુદરતી મૃત્યુ, પોલીસ મગનું નામ મરી નથી પાડી રહી. હાલ પોલીસ પણ ચૂપ. હજુ પંદર દિવસ પૂર્વે જ મિલકતની બંને ભાઈ વચ્ચે થઈ હતી વેચણી, ત્યાં અચાનક લાશ મળી આવે. મિલકતના ભાગ પડ્યા તેના પંદર દિવસમાં જ ભગીરથસિંહ ગોહિલની મળી તેના જ ઘરેથી લાશ, લોકોમાં ખૂબ જ આશ્ચર્યજનક. પાલીતાણા ટાઉન પોલીસ તેમજ એલસીબી, ડોગ સ્ક્વોડ અને એફએસએલ સહિતનો સ્ટાફ ઘટનાસ્થળે પહોંચીને તપાસ હાથ ધરેલ. કેમેરામેન દીપક પરમાર સાથે વિપુલ બલિયા, જે ન્યૂઝ, પાલીતાણા.
આજ રોજ પાલીતાણા ટાઉનમાં સર્વોદય સોસાયટીના નાકા પાસે આદપુર રોડ ઉપર એક ભગીરથસિંહ બટુકભાઈ ગોહિલ કરીને આ ભાઈ રહેતા હતા, એમની મૃત્યુ થઈ છે અગમ્ય કારણોસર. એ ભાઈ મકાનમાં એકલા રહેતા હતા. આજે સવારે એમની અગમ્ય કારણોસર મૃત્યુ થઈ છે. બપોર પછી એના ભાઈ જે છે મયુરસિંહ, એ ટીઆરબીના જવાન છે, એની જાહેરાત ઉપરથી પોલીસને જાણવા મળ્યું. આમાં પોલીસે સ્થળે પહોંચતા એફએસએલ, ડોગ સ્ક્વોડ અને સરકારી પંચો રૂબરૂ તપાસ ચાલુ છે. આમાં મરણ જનારનો પીએમ કરાવીને આગળની તપાસ હાથ ધરવામાં આવશે. અત્યારે બોડી ઉપર એવી કોઈ ઈજા નથી જે હથિયારથી કહી શકાય. વધુ આમાં પીએમ કરાવવા પછી નક્કી થશે. અત્યારે જે કારણો છે એ અગમ્ય છે. આમાં વધુ તપાસ થાય પછી માહિતી સાથે સાઝા કરવામાં આવશે. અત્યારે ડોગ સ્ક્વોડ જે એક્સપર્ટ હોય, ડોગ હેન્ડલર હોય, એના અભિપ્રાય ઉપર બાકી છે. એફએસએલ જે અધિકારી છે એ ફિંગરપ્રિન્ટ લેવડાની તજવીજ ચાલુ છે અને પંચનામા ચાલુ છે.